બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો અને વિડીયોને શેર, લાઈક કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને આ ભજન કેવું લાગ્યું, તો મજા આવશે. અને ચાલો આપણે બોલીશું. આંગણિયે અવસર આવ્યો સત્સંગનો, આંગણિયે અવસર આવ્યો સત્સંગનો, ભક્તોને પ્રેમથી બોલાવજો ધીરે ધીરે, હે ભક્તોને પ્રેમથી બોલાવજો ધીરે ધીરે. આંગણિયે અવસર આવ્યો સત્સંગનો, ભજનિયા ગાજો ને આનંદ કરાવજો, ભજનિયા ગાજો ને આનંદ કરાવજો. ઉરના ઉમંગ કે પ્રભુને વધાવજો, ઉરના ઉમંગ કે પ્રભુને વધાવજો. નમીને પ્રણામ કરજો હો ધીરે ધીરે, નમીને પ્રણામ કરજો હો ધીરે ધીરે. આંગણિયે અવસર આવ્યો હો ધીરે, આંગણિયે અવસર આવ્યો સત્સંગનો, જે કોઈ આવે તેને પ્રેમથી બોલાવજો, જે કોઈ આવે તેને પ્રેમથી બોલાવજો. રાધે રાધે કહી એને સ્નેહથી વધાવજો, રાધે રાધે કહી એને સ્નેહથી વધાવજો. કોઈથી વેર ન રાખજો હો ધીરે ધીરે, હે કોઈથી વેર ન રાખજો હો ધીરે ધીરે. આંગણીએ અવસર આવ્યો સત્સંગનો, નાના મોટાને તમે ભેદ ન રાખજો, નાના મોટાનો તમે ભેદ ન રાખજો. અમીર ગરીબનું સરખું માન આપજો, અમીર ગરીબને સરખું માન આપજો. આ તો પ્રભુનો દરબાર હો ધીરે ધીરે, આ તો પ્રભુનો દરબાર હો ધીરે ધીરે. આંગણીએ અવસર આવ્યો સત્સંગનો, આંગણીએ અવસર આવ્યો સત્સંગનો. મેવા મીઠાઈઓ મારા પ્રભુને માટે લાવજો, મેવા મીઠાઈઓ મારા પ્રભુના માટે લાવજો. જયકાર જયકાર કરી પ્રભુને રીઝાવજો, જયકાર જયકાર કરી પ્રભુને રીઝાવજો. શરમ હવે તમે છોડી દેજો, શરમ હવે તમે છોડી દેજો. આંગણિયે અવસર આવ્યો સત્સંગનો, આંગણિયે અવસર આવ્યો સત્સંગનો ભક્તોને પ્રેમથી બોલાવજો. હો ધીરે ધીરે ભક્તોને પ્રેમથી બોલાવજો. હો ધીરે ધીરે.
મારો વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું, તો મને મજા આવે, ઉત્સવ જાગે. રાધે રાધે.